ચાલો બાળ દોસ્તો, આજે આપણે નવ્વાણું સુધીની જે સંખ્યા છે તે તમે બીજા ધોરણમાં શીખી ગયા છો. અને અહીંયા આગળ એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે અને એ ચિત્રના આધારે તમારે સંખ્યા બોલવાની છે. હું અહીંથી તમને પ્રશ્ન પૂછીશ અને એ પ્રમાણે તમારે જવાબ આપવાનો છે. તમારે ચિત્રમાં સંખ્યા જોવાની છે કે ભાઈ કયા ચિત્ર પર કેટલી સંખ્યા આપેલી છે. જેને આવડે એને માત્ર આંગળી ઊંચી કરવાની છે, કોઈએ બોલવાનું નથી, બરાબર? ચલો, ચિત્રમાં એક થાંભલો આપેલો છે. હા, તો થાંભલા પર કેટલી સંખ્યા લખેલી છે? આંગળી ઊંચી કરો. થાંભલા પર સંખ્યા લખેલી છે. છેલ્લા ભાઈ બોલો જોઈએ.
ચુમ્માલીસ.
ચુમ્માલીસ. ચલો, બીજું કોણ બોલશે? તમે બોલો છો બેન.
દસ ચોકડા ચુમ્માલીસ.
ચુમ્માલીસ. તમે બોલો છો ભાઈ. ચુમ્માલીસ. Very good. કેટલી લખેલી છે? આગળ જોઈએ. ચલો, પોલિયો રવિવાર એવું લખેલું છે બોર્ડ પર. તૈયાર ગાડી કઈ તારીખ મારેલી છે જો જોઈ. પોલિયો રવિવાર અહીંયા કઈ તારીખ મારેલી છે જો તમે બોલો છો બેન. એકવીસ. તમે બોલો છો પાછળ ભાઈ.
એકવીસ.
એકવીસ. તમે બોલો છો.
એકવીસ.
એકવીસ. પાછળ કશું લખેલું છે? જો જોઈ. એકવીસ. શું લખ્યું છે?
એકવીસ જુલાઈ.
એકવીસ જુલાઈ. સરસ, વેરી ગુડ. ચલો, હવે એક સ્કૂલ બસ છે. સ્કૂલ બસ પર કયો નંબર લખેલો છે? સ્કૂલ બસ પર કયો નંબર લખવામાં આવેલો છે? પેલા ભાઈ બોલો છેલ્લે.
એક ટકા સોળ.
એક છગડ સોળ. Very good. તમે બોલો છો બેન.
એક ટકા સોળ.
Very good. પેલા બેન બોલો છો, પેન્સિલ ઊંચી કરીએ.
દસ ટકા સોળ.
એકડ છગડ સોળ. Very good. સ્ટેશનરીની દુકાન આપેલી છે અને એની ઉપર એક સંખ્યા લખી છે. સ્ટેશનરીની દુકાન, જો સ્ટેશનરીની દુકાન અને એની ઉપર એક સંખ્યા લખેલી છે. કેટલી લખેલી છે તમારે જો બતાવવાની છે, મને કહેવાની છે. ચલો, આંગળી ઊંચી કરો, બોલો જોઈ.
સાત આઠ ચોતેર.
સાતડ. બરાબર, જોવો જોઈ. સ્ટેશનરીની દુકાન.
સાત ચોપડ ચુમ્મોતેર.
સરસ. બીજું કોણ બોલશે?
સાત પાંચ પંચોતેર.
નહીં, સંખ્યા જુઓ બરાબર. કેટલી આપેલી છે?
ચુમ્મોતેર.
ચુમ્મોતેર આપી છે. કેટલી આપી છે? Very good. ચિત્રમાં બેસવાની બેન્ચીસ છે, એના પર એક સંખ્યા લખેલી છે. કઈ છે? આંગળી ઊંચી કરવાની, કોઈ બોલવા નહીં. ઓનલી ફોર આંગળી ઊંચી કરો. બોલો છો તમે.
બત્રીસ.
ત્રીસ. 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 ત્રીસ.
બરાબર ધ્યાનથી જો.
ત્રીસ. બત્રીસ.
કેટલી છે?
બત્રીસ.
ત્રગડ બગડ બત્રીસ આપેલી છે. બરાબર ધ્યાનથી જોવાનું છે આપણે. ચલો, મોબાઈલ સ્ટોર છે, એ સ્ટોરની ઉપર એક સંખ્યા લખેલી છે. મોબાઈલ સ્ટોરની ઉપર, જેને આપણે આંગળી ઊંચી કરે, મોબાઈલ સ્ટોરની ઉપર એક સંખ્યા લખી છે. જોવો જોઈએ બધા, મોબાઈલ સ્ટોરની ઉપર. બોલો છો ભાઈ, છેલ્લે ઉપર ઉપર લખી છે, સ્ટોરના ઉપર લખી છે. સ્ટોર નંબર કયો છે? મોબાઈલ સ્ટોરનો નંબર બોલો છે. તમે બોલો છો, તમે બોલો છો, તમે. એકોતેર. કયો છે? એકોતેર. તો આવી રીતના સંખ્યા જ્ઞાન તમને કેટલાને આવડે છે ખબર પડી પડી ને? તો આપણે નવ્વાણું સુધીની સંખ્યા શીખવાની છે. કેટલા સુધીની? નવ્વાણું સુધીની.